Brought to you by Tecno Spark 20 series smartphones.
Lok Sabha ચૂંટણીનો માહોલ બરાબર રીતે ગુજરાતમાં જામી ચૂક્યો છે. ગુજરાત તકનો ચૂંટણી રથ અત્યારે બનાસકાંઠા લોકસભા બેઠક પર કવરેજ કરવા માટે આવી ગયો છે અને અત્યારે અમે ઉપસ્થિત છીએ ડીસામાં. ડીસામાં મારી સાથે અહીંના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ જોડાયા છે. પ્રવીણભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત તકમાં. કેવી ચાલે છે તૈયારી?
બહુ સરસ. જે કહેવાય કે 24 365 ડેઝ કામ કરતી પાર્ટી છે. અહીં કાર્યકર્તાઓ નિષ્ઠાથી પોતાના બૂથ પર કામ કરતા હોય છે. એની તૈયારી ગમે ત્યારે બી ચૂંટણી આવે તો અમારા કાર્યકર્તાઓ તૈયાર હોય છે. એના જ ભાગરૂપે મતદાન માટે પણ થનગનાટ છે, લોકોમાં પણ બહુ મોટો થનગનાટ છે. અને જે રીતે નરેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું છે, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ મળ્યું છે, એ પ્રમાણે પાટીલ સાહેબે જે ટાર્ગેટ આપ્યો છે એના ઉપર અમે વર્કઆઉટ કરી રહ્યા છીએ. અને બનાસકાંઠાની જનતા જે નરેન્દ્રભાઈ જે બનાસ માટે જે ચિંતા કરે છે એમ લોકો પણ નરેન્દ્રભાઈની ચિંતા કરી રહ્યા છે અને આ લીડ 5 લાખની અમે એચીવ કરીશું.
અચ્છા, આ વખતે કઈ ખાસ સ્ટ્રેટેજી સાથે તમે જનતા વચ્ચે ગયા છો? કારણ કે જનતાને મનાવવા એ ખૂબ જ અઘરા હોય છે. નો ડાઉટ કે એક જે ડેફિનેટલી જે વોટર્સ છે, ફિક્સ વોટર્સ, કે આ ભારતીય જનતા પાર્ટીનો છે, આ કોંગ્રેસનો છે, પણ એમને મનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારી રીતે આવડે છે કદાચ અને જાણે છે સારી રીતે. ગ્રાઉન્ડ લેવલની જે હકીકત છે એ કંઈક અલગ આવતી હોય છે. તમે જે મહેનત કરતા હો છો એ કેટલા સમય પહેલાંથી તૈયારી કરી નાખી છે? આ વખતે 2024ની લોકસભાની ચૂંટણી માટે કઈ ખાસ સ્ટ્રેટેજી અપનાવી છે? કારણ કે અહીંનો માહોલ એવો લાગતો હતો કે બનાસકાંઠા લોકસભા બેઠક પર ફાઇટ છે એ ટફ છે. રેખાબેન હોય કે ગેનીબેન હોય, બંને વચ્ચે કાંટાની ટક્કર અમને જોવા મળતી હતી.
બે પ્રકારે હું જોઉં છું બેન એમાં. એક આ ચૂંટણી છે આખા દેશમાં એ જાતિવાદી વર્સિસ રાષ્ટ્રવાદીની છે, તો બનાસકાંઠામાં પણ એ જ છે. તો રાષ્ટ્રવાદને લોકો પસંદ કરે છે, જાતિવાદને નથી કરતા. એક પેઢી છે જે ન્યૂ વોટર્સ છે, એને ક્યારેય જાતિવાદની રાજનીતિ ગમતી નથી, એને વિકાસની રાજનીતિ ગમે છે, સૌનો સાથ સૌનો વિકાસ ગમે છે. અને જે રીતે નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈની સરકાર અમે જે કામ કરી રહ્યા છીએ, પાણીનો મુદ્દો હોય, પર્યાવરણનો હોય, પર્યટકનો હોય, પશુપાલનનો હોય, પશુધનનો હોય, પોષણનો હોય, આ બધા મુદ્દા એટલા બધા બનાસને લાગતા વળગતા છે કે એમાં સૌ કોઈ આની પાછળ ક્યાંક ને ક્યાંક લાભાર્થી થયો છે આનો. અને લાભાંકિત થયા પછી એ નરેન્દ્રભાઈને ભાજપ સરકારને ક્યારે ભૂલે નહીં. 2014નું મતદાન જોઈએ, એના કરતાં 2019માં મતદાન વધુ પણ થયું અને વધુ વોટશેર રેશિયો આવ્યો. એવી જ રીતે 2024ની અંદર આનાથી પણ વધુ વોટશેર રેશિયો આવવાનો છે.
કયા કયા ખાસ કાર્યો એવા છે જે તમે ઈચ્છી રહ્યા છો કે ઓકે, સત્તા પર જ્યારે અમે બિરાજમાન થઈશું તો આ કાર્યો સૌથી પ્રથમ કરી જ નાખવા છે, ખાસ બનાસકાંઠા માટે?
Everything is going on. હું માનું ત્યાં સુધી અહીંયા પહેલાં 2019માં વચન આપ્યું હતું કે ભાઈ, અમે થરાદ સીપુની પાઇપલાઇન દ્વારા તળાવ ભરવાના છીએ, ડેમ સુધી પાણી લઈ જવાના છીએ, તો એ વર્કઆઉટ થઈ ગયું છે. એનું કામ પણ ચાલુ થઈ ગયું, લોકોએ જોયું, એના વધામણા પણ કર્યા છે. ડીસા તાલુકાની આજુબાજુ જેટલા પણ તાલુકાઓ છે, દિયોદર છે, ધાનેરા છે, અને પીવાનું પાણી આપવાનું નર્મદાનું, તો એ એનું વર્કઆઉટ થઈ ગયું છે, કામ ચાલુ છે. એના સિવાય નવી પાઇપલાઇનો દિયોદરથી લઈને જેડાના ગુલાબસાગર સુધી 1200 કરોડના ખર્ચે મંજૂરી કરી છે. પછી થરાદથી ધાનેરા રેલ નદી સુધીની મંજૂર કરી છે. તો આ બધા અમારા આવનારા પ્રોજેક્ટો હશે કે જે એ રીતે એને ડિઝાઇન કરી છે કે લગભગ આ બધા તાલુકાના 90% ગામોના તળાવો આવરી લેવાશે, એ પ્રમાણે કામ કરી રહ્યા છીએ.
મારો છેલ્લો સવાલ, ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ યથાવત જોવા મળી રહ્યો છે, લાગે છે આની અસર બૂથ સુધી જશે કે માત્ર ને માત્ર ખાલી વાતો છે?
અમે માનીએ છીએ કે સમાજમાં અસર ગઈ છે, પણ આ બધી બાબતમાં લઈ અને આગેવાનો સાથે બેઠક કરીએ છીએ, સમજાવીએ છીએ. એ જે નિવેદન છે એમનું વ્યક્તિગત નિવેદન હતું, એના માટે માફી પણ માગી લીધી છે અને એ ચૂંટણી લડી રહ્યા છે. તો હવે આખું જે આંદોલન છે એવું લાગે છે કે કોંગ્રેસ લીડિંગ કરી રહ્યું છે અને કોંગ્રેસ લીડિંગ કરવાના લીધે ક્યાંક ને ક્યાંક એરિયાએ સમાજનો ઉપયોગ કરી રહ્યા છે. તો અમે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે ક્ષત્રિય સમાજ બહુ હોશિયાર સમાજ છે, બહુ કેપેબલ છે અને એ એવી બધી વાતોમાં આવશે નહીં એવો અમને પૂર્ણ ભરોસો પણ છે.
એટલે વોટિંગ સુધી એની અસર નહીં જોવા મળે?
હા, જેટલા પણ લોકો આમાં ગેરમાર્ગે દોરાયા છે, અમે ત્યાં બેઠક કરી અને લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ બાબતની અંદર આપણે ન જવું જોઈએ. એ કોંગ્રેસ જ પાછળ એની બેકબોનમાં લીડ કરી રહ્યું છે.
Thank you so much અમને સમય આપવા માટે. તો આ હતા પ્રવીણભાઈ, જેમને જીતનો આશાવાદ તો વ્યક્ત કરી નાખ્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ટાર્ગેટ નક્કી કર્યું છે એ સ્પષ્ટપણે, ચોક્કસપણે હાંસલ કરીને રહેશે. સહયોગી પરેશ પઢિયાર સાથે સૌમ્યા સિંહ, બનાસકાંઠા, Gujarat Tak.